ગુજરાતી અભિનેતા શ્રી સચિન પરીખે સુરત સ્થિત જીવન જ્યોત માનવ મંદિર મંદબુદ્ધિ આશ્રમની મુલાકાત લીધી. મુલાકાત દરમિયાન સંસ્થામાં રહેતા મનોવિકલાંગ પ્રભુજીઓના સેવાના દ્રશ્યો જોઈને થયા ભાવુક. સંસ્થામાં હાલ એકસો ને દસ પ્રભુજીઓ સેવાનો લાભ લઈ રહ્યા છે, ત્યારે સચિન પરીખના હાથે શ્રી હનુમાનજી મહારાજની પ્રતિમાને આરતી તેમજ મનોવિકલાંગ પ્રભુજીઓને પોતાના હાથે જમાડીને ધન્યતા અનુભવી હતી. સંસ્થા હાલ નવા ગામ કામરેજ ખાતે સ્થિત છે, જે સંસ્થાના રોડ પર રખડતા ભટકતા મનોવિકલાંગ પ્રભુજીઓને નવડાવી, હાથ પગના નખ કાપીને સ્વસ્થ કરીને સંસ્થા દ્વારા દવા ચાલુ કરીને વ્યવસ્થિત રીતે સાજા થાય તેવા પ્રયત્નો કરીને પોતાના ઘર વતન સુધી પહોંચાડીને સેવાના કાર્યો કરી રહી છે. સચિન પરીખ દ્વારા સંસ્થાનો તેમજ ટ્રસ્ટી મંડળનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો અને આવા ઉમદા કાર્યોમાં વધુમાં વધુ લોકો સેવા સંસ્થા સાથે જોડાઈને સેવાના કાર્યો કરે એવી વિનંતી કરવામાં આવી હતી.
જી, આપનું નામ?
જી, હું સચિન પરીખ છું અને આજે અ, અહીં માનવ જીવન જ્યોત સંસ્થામાં આવી અને અ, ખૂબ ધન્ય થયો છું, કારણ કે અહીં જે સેવાનું કામ થઈ રહ્યું છે, જે સુંદર કાર્ય થઈ રહ્યું છે, અહીંના અ, જેટલા પણ અ, વૃદ્ધો છે અને જેટલા પણ પ્રભુઓ છે અને એમને એટલું સુંદર કામ કરી રહ્યા છે પરેશભાઈ વિરાણી અને એમના દીકરા અ, સેનિલ વિરાણી અને તમામે તમામ લોકો જે અહીં સેવા આપે છે. અ, અહીંના લગભગ એકસો દસથી એકસો પંદર એવા અ, પ્રભુ છે જે લોકોને કારણે અહીંયા આટલી બધી સેવાનું કાર્ય થઈ રહ્યું છે. તો ખૂબ જ ગદગદ થયો છું આજે. સુંદર મજાની આરતી થઈ છે હનુમાન દાદાની અને દરરોજ થાય છે અહીંયા, દિવસમાં ત્રણ વાર આરતી થાય છે અને અત્યારના લંચ ટાઈમ થયો છે, તો એ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે અમને કે સરસ મજાનું અ, અહીં જમણ અ, કરવામાં આવી રહ્યું છે અને અ, એટલું સુંદર કામ બધા જ કરી રહ્યા છે, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ બધાની. અને આગળ આટલું જ સરસ કામ થાય એ માટે બધાને અપીલ છે, અ, સુરતના આ અ, એરિયામાં આવી અને લોકો પોતાની સેવા આપે અને અ, પરેશભાઈને અને તમામે તમામ કાર્યકર્તાઓને અહીંયા અ, આ મદદ કરે એવી અ, શુભકામનાઓ આપું છું અને એવી અપીલ કરું છું. અને ખૂબ મજા પડે છે અહીં અ, લોકોને અહીંયા આવીને અને પ્રભુને પ્રાર્થના છે કે અ, એમની એમનું સ- જીવન સ્વસ્થ રહે અને અ, બસ એમને ખૂબ ખૂબ અ, શાંતિ અને અ, આનંદ કરે એવી શુભકામનાઓ.
જી, આપને સંસ્થામાં આવવાની પ્રેરણા ક્યાંથી મળી?
એટલે જીવન જ્યોત માનવ મંદિરમાં અ, હું તો મુંબઈથી આવ્યો છું અહીંયા અ, બ- મુલાકાતે અને જાણવા મળે છે કે અહીં દરેકે દરેક રાજ્યોના અ, જે પણ એવા અ, જરૂરિયાતમંદી અ, મ, દર્દીઓ હોય છે કે વૃદ્ધો હોય છે, એ લોકો માટે અહીં સેવા આપવામાં આવે છે અને એવા દરેકે દરેક દર્દીઓ અહીંયા છે. તો અ, ખૂબ જ પ્રેરણારૂપ છે અને ખૂબ જ સુંદર કાર્ય થઈ રહ્યું છે. એ માટે હું અ, મારી જાતને ફોર્ચ્યુનેટ સમજુ છું કે અહીંયા આવ્યો છું આજે અને અહીંની મુલાકાત લઈ શક્યો છું.
સાજા થઈ જાય તો ઘરે સુધી પહોંચતા કરીએ.
બસ, અને એ જ પ્રભુને ઈચ્છા કે અહીંયાથી જેમ જેમ એટલું સુંદર કાર્ય થાય છે, એટલા સરસ રીતના એમને રાખવામાં આવે છે, એમની કાળજી રાખવામાં આવે છે, એમની દવા દારૂ સંભાળવામાં આવે છે, તો એ તરત ને તરત સરસ રીતના સાજા થઈને પાછા પોતાના ઘરે જઈ શકે એવી ઈચ્છા રાખીએ અને બસ પ્રભુને એવી જ પ્રાર્થના કરીએ. Thank you.
Cameraman Senil Virani સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.